નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati_Gyanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપને એસબીઆઈ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ભરતીની જાહેરાત થઈ છે તેના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો આ એસબીઆઈની ભરતીમાં એપ્લાય કરવું હોય તો વિડીયોને શરૂથી લઈને અંત સુધી જોજો. તો ચાલો આપણે એસબીઆઈની ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ. તો વિદ્યાર્થીઓ, આ પોસ્ટ જેમાં વિદ્યાર્થી મિત્રો કુલ જગ્યા જોઈએ તો તે છે ચૌદસો સત્તાણું અને વિદ્યાર્થી મિત્રો, લાયકાત છે પોસ્ટ મુજબ અલગ અલગ લાયકાત રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે ચાર દસ બે હજાર ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો હજુ આપણે સંપૂર્ણ માહિતી જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એસબીઆઈમાં ભરતીની જાહેરાત થઈ ગઈ છે. પોસ્ટનું નામ જોઈએ તો તે છે સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર. વિદ્યાર્થી મિત્રો, પોસ્ટનું નામ છે સ્પેશિયાલિસ્ટ કેડર ઓફિસર. જગ્યાઓ છે ચૌદસો સત્તાણું અને જેમાં લાયકાત જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, બીઈ, બીટેક, એમટેક, એમસીએ અથવા એમએસસી. વય મર્યાદા જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ત્રીસ વર્ષ સુધી ફોર્મ ભરી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, અરજી કરવાની છેલ્લી તારીખ જોઈએ તો તે છે ચાર દસ બે હજાર ચોવીસ. વિદ્યાર્થી મિત્રો, તમે દસમા મહિનાની ચાર તારીખ સુધી અરજી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અરજી ફી વિશે જોઈએ તો સાતસો પચાસ રૂપિયા અરજી ફી છે અને આ અરજી ફી સાતસો પચાસ કોના માટે છે તે જોઈએ તો સાતસો પચાસ અરજી ફી સામાન્ય કેટેગરીના ઉમેદવારો, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો અને ઓબીસી કેટેગરીના ઉમેદવારોને સાતસો પચાસ અરજી ફી ભરવાની રહેશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો, એસટી, એસસી, પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ભરવાની રહેશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અરજીની શરૂઆત, ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે ચૌદ તારીખથી. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે ફોર્મ ભરાવાના શરૂ છે, ચૌદ તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો તમારે વહેલી તકે અરજી કરવાની રહેશે. જેની વેબસાઇટ જોઈએ તો તે છે S B I dot C O dot in. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતીમાં અરજી કરવા માંગતા હોય તો અરજી કરી શકો છો. આ હતી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા બીજા વીડિયો જોવા માટે Gujarati_Gyanની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.